Good morning. I am બેઠે બેઠે બોર હવિંગ. સવારના દસ વાગી ગયા છે ને આ જો લોટવાનું ચાલે છે.
હાલો, બપોરનું ટાણું થઈ ગયું છે, રોટલી કરી નાખીએ. એક રોટલો કર્યો છે ભાઈ માટે, રોટલી કરીને મળી.
તો ફ્રેન્ડ્સ, હું અહીંયા આવી ગયો છું ઘરે બપોરા કરવા અને આપણે આ રોટલી ગાય માતાને નાખી આવી અથવા જે પણ બહાર હોય એને નાખી આવી. ચાલો.
જમી લઈએ.
આ જો અમારી માંડવી છે વાડીની. અમે નથી ગયા પણ ઘરેથી વીડિયો મોકલાવ્યો છે, તો કીધું નાખી દઈએ આમાં, બીજું શું અંદર. આ અમારો માંડવી છે ઓગણચાલીસ નંબર. કેવી છે કોમેન્ટ કરજો. આજના ભાણા હજી પડ્યા હતા, હવે આગળ કર્યા છે સાડા પાંચ વાગે. આસુડી થઈ જાવ હું પણ પડી પડી. જો મારા ભાણા હજી આગળ કર્યા. આજે મને લાગી છે ભૂખ સાડા પાંચ વાગે, તો જો હું શું કરું અત્યારે નાસ્તા માટે. આ છે રોટલી ને એમાં ચોપડીને ખાશું આપણે ગર. પછી એ રોટલીનું વાળીશું આપણે ભૂંગળું. ભૂંગળું વાળીને જે ખાવાની મજા છે, આહા હા હા. હાલો તો જમવા.
તો હાલો, આપણા કપડાં સુકાઈ ગયા છે, તેને લઈ લઈએ આપણે. આ જો ડોગીભાઈ કેવા પડ્યા છે, કાયમ પડ્યા જ હોય ડોગીભાઈ ત્યાં ને ત્યાં શેરીમાં. હાલો તો આપણે જરીક ચક્કર માર લઈએ શેરીમાં બહાર શું ચાલે છે ત્યાં.
બદેડી કેવી ખાય છે. સામે મંદિર છે, છોકરા આટા મારતા હોય. જોઈ લે, આને કઈ ધંધો છે, ખડ પાડવા માંડ્યો. આવા જ જોઈએ અને વાડી મૂકો અહીંયા ખડ પાડવા હેરખોથી મંડે ઉપાડવા પછી. હાલો તો મળીએ આગળ.
આ માતાજી જોઈ લે ચાવે છે ઊભા ઊભા નીંદર કરતાં કરતાં, નીંદર આવે છે એવું લાગે છે માતાજીને. આ ડોગીભાઈ જીમને પડ્યા છે લે બોલો. ના ડોગીભાઈ લાવે છે ધીરે ધીરે.
આ બે માતાજી અહીં ખાય છે, પણ આ વાડી છે તે બહુને ખાવા નથી દેતી, સરખું બગાડી દેશે ઘણી ઘણી.
આ જો આ મારી નદી છે, ફૂલે ફૂલ આવી ગઈ છે, વરસાદ પડ્યો હતી. તો ચાલો aajno vlog અહીંયા જ પૂરો કરી દઈએ છીએ આપણે.